એટલે આ પૈસા પૈસા છે ને, મંદીની સિઝન હેડે છે, કોમે ચોય મળતું નહીં. રડે રખડામાં. એટલે આ કાટચિયાનો વસમો વસમો પડ્યો છે, કોઈ દેખાતું નહીં. હું આમ તો સોરી દો લઈ જઈને રાજકારણ મેલું પર તો પછી જેને જુઓ તો આપણું આ પેલા પુલ્યાનું છે.
તેમાં જો ઉપાડી કરા નહીં કેવડું કટું ચોરીને જોઈ મને ખબર છે, એને મને કોઈને ભાળ્યો નહીં તો હું ભાળે જોઈએ, એને ક્યાં ખબર છે? મારે તો કેવું છે, કટુ લગભગ તો ફૂલેનું જ છે. તમારે ફૂલે થાય. એ જગાઈ કેટલે હેડ્યા?
ઓ આ હવે ક્ષેત્રમાં જાવું છે.
ખેતરે જવું છે. અલ્યા કટ્ટુ બધું તમારું જે પડી જાય તમારું નહીં એમ?
ના. હમ
એટલે ભાઈ સોરીને જાતો કટ્ટુ તો રાજગરામ જઈને પી ગયો છે.
હમ. કોણ હતું?
લગભગ તો પેલો વિકો જ હતો.
એવું એમ?
ઓવે ઓલો ખરે જેન તે સૂર્ય કરતો હોય છે ઈરો જ હતો.
ઓવે ઓવે. ક્યાં કણ હતું કટું? ક્યાં હતું?
કટ્ટુ પેલા વાટે પોકનું પડી દો અને મને લાગે લઈને જતો રહે, રાજગરામ પી ગયો છે.
હમ. તો એ તો ફૂલાયેલું જ હશે કટું તો એકણ તો.
તો હવે ફૂલને ગોતો, ફૂલને કહો આપણે.
એવું છે એમ? તો લો હળો તો ફૂલાઈને કેવું હું અંગાજ આવું.
હા લડો આ આજે ફૂલે તો
આ ફૂલાય શાંતિ છે?
શું કહો, મજા? આ ઓટો મારવા એટલે રાજભરો હટાવા આવ્યો કે નહીં આવ્યો?
ત્યાં ફરો એ આ ઢાળ ઢાળ કેમ ભરો? તમારે કટ્ટુ જ્યાં પડી તો ક્યાં પડી છે?
કટુ હોય, કટુ તઈ પડ્યું કે આપણે ચીકુડીને ચારો રહીએ.
તો એક માણસ લઈને જતો હતો.
કોણ?
પેલો વિકો નહીં?
અને મારો કટુ
હોવે
ચિયો વિકો?
વિકો પેલો નહીં સોર
તમે આમ જાતે ભાલે,
જાતે મોલે આઈએ બેઠે ભાડે જાય.
હું મારે નોમ તમારું આવશે પાછું. આમ ભાલે જ છે કે તમે
પાક્કું પાક્કું મારું વાંચું કરી જૂઠું ના બોલી એમ.
તે ચી બાજુ લઈ ગયો
આ રાજગરા તમારો છે ને તો રાજગરામાં જ બેસી ગયો છે.
રાજગુરુ મારો હે. એવું છે?
હોવે હડો
લે હેડો તો હેડો ના, આ છોડીએ પડી નાખું.
નડો.
કદી ચોરી ના કરે ને આમ જિંદગીમાં એવા મારું તો
હા હડો તો
આ કટુ તો મારા પેલા પડ્યું હતું.
હા એથી જ પડી તો હું પહેલા જડ જડ
અરે મારા બેટા મારો કટ્ટા લઈ જાય છે.
તો કેવું પડે
ઓન કેટલી ભૂખ આવી છે, ખાતરે લઈ જાય છે.
કઈ સોર છે જાણો તો તારનો સોર જ કરે.
પણ આજથી હમણાં ચોરી કરવાનું બંધ કરી દે. જો જિંદગીમાં કદી ચોરી કરે ને તો મન કહેજે.
તો કઈ હું મેળજી મેળી નાખું હમણાં.
અને તમે શું દાદા હતા?
કોઈ નતું પડ્યું.
કટુ વચ્ચે અંદર પડી તું એટલું બધું ભાડી નહીં,
કટુ તો આ ઓય પડ્યું તું યાર, મારું કટુ હે. હા, આટલે જ પડ્યું.
એટલું જ પડી
એ ભાડા આવો મેન
એટલે હું જૂઠું નહીં બોલતો, હું કમ્પ્લીટ ભાડા દે અંદર ગયો છે, રાજગરામાં જ ગયો છે.
રાત ગરમ તો એ જ નહીં હોય.
હડો તો રાજગરામ ગોતા આપણે.
લેટજે હેડો ખાલી.
ચાલો.
પેલો ઉતાવળ નક્કી નીકળી જાય પાછો.
પૂરા થાય તો તાર મારે ઘેર જવું પડશે.
અલે હેડો કે ગોતાવો કે હેડો.
ના ના, તમે જાતા હોય ને યાર, મારે ભેહો દોવરાવો એમ પડી ગયું.
અલા મોકો મળ્યો, હાથ સાફ કરે મજા આવે.
તમે જાતા હોય તો તમે હાથ સાફ કરો હો.
અમે તો અમે બીવો.
અમે કરશે જ કે તમારે જેવા છે તારા ઘરે.
હા હા.
મારું બેટું રાજ કરો જબરો છે હો. હા, આ બિયારણ લાયા જેવું મારું બેટું. જોક મારો બેટો ચેવો પાચ્યો હે.
એ પાછો હો મોહળવા મોહળો હતો તમે હાથમાં લઈ.
એટલે આ તો ઝીરો કરવા લઈ જવો પડશે મારે.
શીરો પણ પાકવા જ દો, પાકે એટલે શીરો કરવા લઈ જાજો. હાલથી ચો તોડો હતા તમે?
લા લ્યો ને, આ તમારો રાજ કરો આમાં નહીં જોતો યાર.
અને વાત તો ચો જાતા.
હા બોલો. અમે ગમે છે જાતા હોય, તમારે શું કામ છે?
એટલે પણ એમ કહું, મારા ખાતરનું પેલા કટું પડ્યું હતું તે કોક શું
અરે અમે નહીં લઈ જા હો. ઓએ
જોજો, આ તરત એમ નામ લઈ રહ્યું. હું તમને નથી કહેતો, હું એમ કહું મારું કટું પડ્યું હતું કે તે ઓને ભાડું કોક લઈ ગયું છે.
હા
સાચી વાત છે. લઈ જાઓ પેલો વિકો નહીં, વિકો સોર ઈ જ લઈને ગયો છે.
ઓએ અલે યાર મારે આ ગોદડન બોદડન ચોરી જાય છે હીરોય.
એટલો બધો ડેન્જર સોર છે એ.
ઓએ
તો વાહાણે લઈ જાય, વાહાણે કોકમાં પડ્યો ને બહાર તો વાહાણે લઈને જતો રે.
હેડો કાં તો ભેગા થઈને એને રમાડી નાખો.
અલ્યા વાહની તો વાત કરો, મારે યાર ગોદડન બોદડન બધું લઈ ગયો છે.
આ રાજગરામ ફેટો છે એવું કીધું હોય.
મારો લાવજો હોટી
ખોટી તો હું લઈને આવે, મારા સોડિયા એને વખોડવાના,
તો મારો મને ટેકાણા લઈ લેવાય.
મારા કટાઈ ગયો હે.
ચોમડી બેઠો હે
મન મન દબેલો રાખો યાર.
આ રાત ચિયા ખૂણે ફેટો હે.
ઈ આ વાતો વસ્તી બેઠો બેઠો પાતરાડો આમ.
લેણો.
હડો.
મારો તો તમે પેલી બાજુ રહેજો, એ બાજુ ઉડવા ના દો.
હા, મુ તમે થોડા આગળ દો.
આ કાટું છે એનું છે.
ખાતર મારે થોડું હજુ જ નાખવાનું હતું. એ જાણો વિકો પાછો ચડશે નહીં હાથ.
હા
વિકો જાણો છે.
મારો તો આઈ અલ્યા અલ્યા હું કીધું ઓય બેઠો છે, હું તો ઓય સોડતો હતો યાર, તમને આડ્યું.
અલ્યા એ અલ્યા આવડા મોટો હું નહીં દેખાતો યાર, મને ક્યાં સોડો તમે?
અલ્યા યાર મેં તો કીધું હું પેલો ઊભો થઈ ગયો, હું તો બેઠો હતો.
હોજો લાયો હોજો, મને ગોતાવા હાવરાળા લાયા બંધ કઈ.
અલે યાર સોરી યાર, સોરી, ભૂલ થઈ ગઈ છે.
મારો બેટો કટુ શિખર ક્યાં લઈને નાખી દીધું એને.
અલે ભૂંડ ભૂંડ ભૂંડ.
હા
એટલે ભૂંડ છે તમારા ગરમ ભૂંડ છે લ્યા.
હા, ભૂંડ ક્યાં છે?
ઓવે પેલે જ્યુ
અલ્યા યાર ફોન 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 શું કરો યાર, બીવરાવો છો.
અલ્યા
રોજે મારતો
લા તમે તો ધોચું ધોચું અમે તો ઉડે આમ નેટ બહાર નીકળે અમે તો.
નથી બીવો
બાર બાર પરવાના છે આપણે મોની આ ભૂંડની આપણને બીક લાગે.
અરે કેસે હેડા કર તમે.
ના આવું હું તો બહાર રહ્યો.
અરે આ પેલો સોર નીકળી જાય યાર, તમે ભૂંડરા ભૂંડરા ચો લાવો હસમો યાર.
તો પણ મુચે મીચે આ ભૂંડ મોય હતું.
આ તો બીવરા મને તો બાળમી થઈ ગઈ.
ઓ આમન થઈ ગઈ આનું શું?
જો હમણાં ભૂંડરું ભૂંડરું આ તો ઉપાડી લઈ જાવ ઘેર જ.
તમે રહો, મારે મને તો બીક લાગે.
આઈ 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 આઈ.
તો તમે દબી રહી ચાકી રહ્યો.
અલ્યા
ઓમણી કોક ખખડાવ પેલે.
આ કટું તો હોય પડ્યું છે.
હવે આરું જ કટરું હતું.
તો હા, તો સોર તો આટલામાં જ હોવો જોઈએ.
કટું હોય મેલ્યું છે જો તમે હાર્યો. ખાતર તો હજી નહીં લઈ ગયો, એમની એમ જ પડ્યું આખું કટું.
હીરો લગભગ ગરાક કરતો હશે, ફોન કરતો હશે બેઠો બેઠો કે ખાતર મારે.
હા લેડો તો
હા, એમ ખબર પડી ગઈ કે ગોતવા કોક આવી. આટલામાં જ હશે યાર, ચો ગયા નહીં.
એટલે ખાતર છે 12 મહિનાનું જૂનું પડે હોય તો ઢેફાડા પડ્યા અમારે. એટલે કંજૂસ મારવાડી છે. એક કટુ લાવી 12 મહિના નાશ નાશ કરી. લે ભૂંડ ભૂંડ ભૂંડ. એ તો પણ રાજગરો ભાવે તો કોણ છે?
અલ્યા ભૂંડ નહીં, અલ્યા ભૂંડ નહીં, અલ્યા સોર છે, સોર છે.
હા હળદણ
શું છે? આ તો પેલો થાય.
હળ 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 ઉડો ને નીકળી જાય પકડ. જાય પેલા ખૂણે ગયો.
તમે પેલા ખૂણે પકડો.
અલ્યા પડ્યો, અલ્યા પડ્યો, અલ્યા પડ્યો. અલ્યા ફૂલેના વાજે વાજે મું પૂરા સોલી રહ્યો.
યાર તમારા વાજે તો મારું ધોતિયાની પથારી ભમી ગઈ.
તો કેમ બોચી લે
હવે મારે ચોમડી ગોતવા જાવ.
અલ્યા શું જોવા
મારો હું પકડું પછી તમે જાઓ છો.
તમે એ ખૂણે છો? કીધે તમે એ ખૂણે છો? મને તો મારી બધી ભૂંડની બીક વધારે. ભૂંડતા ગોતતે ગોતતે તો ભૂંડ ના પડાઈ જાય, નકર આ ભૂંડરી વિવાહ જેવા ને વિષય પકડો.
એ પકડ્યો, એ ઉડ જાઓ. યાર માર ધોતી નીકળી ગઈ. હું પકડી રાખ્યો.
મારો
એમ ખાતરની ઠેલી નહીં લાવી કેતા તે ચોરી કરો છો?
હા,
થોડા થોડા થોડા
પૂંડરું બાણો છો ઘડીક.
લેડો ને લેબડે બાંધીને ચીડીઓ કઈડાવી છે.
થોડો ઉડશે પાછો.
લેબડે બાંધીને ચીડીઓ ચડાવી છે. હેડો
આ હરામનું ખાઈ ખાઈ પાડા જેવા થઈ ગયો, ઉડી અડશે પાછો.
વાજુ છે.
ખેલ કરે પાછો.
બહાર લે રો બહાર.
ના તમે તો મને વગાડો. થોડો
વાજુ
બસ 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 કયો.
ઘણા દાડે લોહી પીવું.
થોડો નહીં નાખો બધા
મારા હાલ આક્ષેપ નહીં કરો, બહાર લઈ જઈને આક્ષેપ કરો.
થોડો
ઘણા દાડે મને તો હાથમાં તો આયા છે.
કેસે પકડજો એને.
આ લ્યો.
વાગે.
અલા ભાઈ, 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 મને પડતો કર્યો.
અલે એ જતો રહ્યો.
આ સોરમાં સોરમાં તો હું ભઈ આવ્યો લગભગ આહો.
પાડો પાડો.
આ મારો બનાસકોઠો.